નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. સીધું અને સટમાં આજના મુદ્દા પર ચર્ચા કરવી છે અને એ મુદ્દો કે જે થોડા દિવસ અગાઉ વાણી વિલાસ કરવામાં આવ્યો છે અને એ વાણી વિલાસે ચારણ, ગઢવી અને આહિર સમાજના આમને સામને લાવી દીધા છે. સમાજમાં સૌ કોઈ લોકોમાં ભારે રોષ છે, કારણ કે જે વ્યક્તિ દ્વારા આ વાત કરવામાં આવી છે, નિવેદન આપવામાં આવ્યું છે, તેને લઈને હવે સામે લોકો કહી રહ્યા છે કે તેમના દ્વારા માફી માંગવામાં આવે. હવે આ ત્રણે ત્રણ સમાજ એવા છે, આ બધા સમાજ કે જેણે આપણી ગુજરાતની સંસ્કૃતિની ધરોહરને જાળવી રાખી છે. આ સમાજ કે જે હંમેશા આપણી સંસ્કૃતિ વિશે વાત કરતો સમાજ, ધૈર્ય, શૌર્ય, વીરતાથી જાણીતો આ સમાજ કે જે સમાજની મા વિશે એવું બોલવામાં આવે છે તો સ્વાભાવિક છે કે કોઈ પણ વ્યક્તિ ના સાખી લે કે મા વિશે આવા અપમાનજનક શબ્દો બોલવામાં આવે. એટલે સમાજ સામસામે આવ્યા છે. Gujarat First સતત પ્રયાસ કરી રહ્યું છે કે જે બે સમાજ સંસ્કૃતિની ધરોહર છે, જે જાળવી રાખે છે, એ બે બંને સમાજ આમને સામને ન આવે. જે વ્યક્તિ દ્વારા કહેવામાં આવ્યું છે એ વ્યક્તિ સામે આવીને માફી માંગી લઈને આ મુદ્દો ઉછળ્યો છે, એ મુદ્દો શાંત થઈ જાય અને સમાધાનનો પ્રયાસ અમે સતત કરી રહ્યા છે અને એ જ મુદ્દા પર આજે વાત કરવી છે સીધું અને સટમાં.
બેઠા છે, હજી આયુ બેઠી છે, રાફડા ખુલ્લા નથી હો, રાફડા હુના નથી. અને આ યજ્ઞ હવન છે મોગલનો, ચોવીસ કલાકના હવા અગિયારસો નાળિયેર જાય છે. પણ આયર, તું આયર તો છો જ નહીં. જો કે આયર હોય તો આવું બોલે.
ડાયો માણસ ટાણે મૂંગો રહીએ એ સમાજના માટે ખરાબ થાય છે. તો બધા કહી શકો તમે વડીલો કે ભાઈ આ બહુ મોટી ભૂલ કરી છે, એમની ભૂલનો એમને અહેસાસ કરાવો.
આ બુદ્ધિહીન માણસ જે બોલતો હતો એની ભાષા એક ટપોરી જેવી ભાષા કહેવાય એને.
એક વ્યક્તિ પોતાની વ્યક્તિગત વિચારધારાને લઈને, પોતાની વ્યક્તિગત ગંદી માનસિકતાને લઈને કોઈ જાહેરમાં મજા આવે તેમ બોલી દે તો એમની નાની મોટી અસર ક્યાંક સમાજો ઉપર પણ પડતી હોય.
ચારણો સમાજની, આપણા સમાજની લાગણી દુભાય એવું વર્તન કરી અને બહુ અયોગ્ય સમાજ લીધી ઘણી બધી બાબતો લીધી, એક નહીં.
આ નિવેદનથી ચારણ સમાજને દુઃખ, પણ અમને પણ દુઃખ જ છે.
ચારણને દોઢ સુરો કીધો છે. આપણી દરેક જગદંબાઓ ક્યાંક ને ક્યાંક કોકની કુળદેવી તરીકે પૂજાય છે. આ બફાટ જે કરે છે એની કુળદેવી પણ કોક ચારણ જગદંબા છે.
બરોબર છે, અંદર પડેલું એ બધું બહાર આવી ગયું એ બરોબર છે. અને એક પણ ચારણ આને કોઈ દી જિંદગીભર વ્યક્તિગત આને કોઈ મામો ન કહેતા, આને હાથ લાંબો કરીને જય માતાજી નો કરતા.
તો એ વ્યક્તિને હું ખુલ્લી ચેલેન્જ આપું છું કે ભાઈ તમે માફી માંગી લો.
પણ આવા કહોજણ જે છે, જે આવા અકલમઠાઓ જે છે, કર્મહીન છે જે આવા, સાહેબ એને સબક શીખડાવવો જોઈએ.
ચારણ સમાજ માટે આવું ખરાબ બોલનાર વ્યક્તિને સજા થવી જોઈએ, કાયદાકીય રીતે સજા થવી જોઈએ. ચારણ સમાજ તો એ પગલાં લેશે જ તે.
ચોક્કસ અમે સમાજ વતી અને હું એના દીકરા વતી માફી માંગુ છું. કોઈ કોઈ બી ભૂલ થઈ છે એને માફી સ્વીકારું છું અને જે કોઈ મારા પિતાજીએ જે ભૂલ કરી છે અમે બેન સ્વીકારીએ છીએ અને એમને અમે માફી માંગીએ છીએ.
આ લાગણી દુભાવતો વાણી વિલાસ કે જે એક વ્યક્તિના વાણી વિલાસને કારણે સમાજ આમને સામને આવી ગયો છે. ચારણ સમાજની લાગણી દુભાવતા નિવેદનનો વિવાદ હવે વકર્યો છે. તળાજાના ગીગા ભમ્મર નામના શખ્સના વાણી વિલાસથી હોબાળો મચ્યો છે. ગીગા ભમ્મરે હજુ સુધી માફી નથી માંગી અને માફી ન માંગતા મામલો વધુ સંગીન બન્યો છે. વિડીયો વાયરલ થયાના કલાકો વીત્યા બાદ પણ માફી નથી માંગવામાં આવી. Gujarat First આ વિવાદમાં સતત સમાધાનનો પ્રયાસ કરી રહ્યું છે. બંને સમાજની વચ્ચે સંવાદથી સમાધાન થાય તેવો ગુજરાત ફર્સ્ટનો સતત પ્રયાસ છે. ગીગા ભમ્મરના પુત્ર જીલુ આપા માફી માંગી ચૂક્યા છે. પુત્રની માફી, પરંતુ પિતા હજુ સુધી સામે નથી આવ્યા. પિતા બીમાર હોવાનો પુત્રએ Gujarat First પર દાવો પણ કર્યો છે. આહિર સમાજના અગ્રણીઓ સાથે ચર્ચા ચાલુ પણ છે તેવો પણ તેમના દ્વારા દાવો કરવામાં આવ્યો છે. એક કરતા વધારે સ્થળોએ ગીગા ભમ્મર વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સોનલધામ મઢડાના ગિરીશ બાપુએ પણ આ અંગે રોષ વ્યક્ત કર્યો છે. આ ઉપરાંત કબરાઉ ધામના ઋષિ બાપુએ પણ વ્યક્ત કરી ચૂક્યા છે આક્રોશ. ત્યારે પિતા બીમાર હોવાનો તેમના દ્વારા દાવો કરવામાં આવ્યો છે. આહિર સમાજના અગ્રણીઓ સાથે ચર્ચા ચાલુ છે, તેને લઈને પણ તેના પુત્ર દ્વારા દાવો કરવામાં આવ્યો, પરંતુ લોકો એ કહી રહ્યા છે કે ગીગા ભમ્મર જેના દ્વારા વિવાદાસ્પદ બોલ બોલવામાં આવ્યા છે એ વ્યક્તિ સામે આવીને માફી માંગે. પિતા ભૂલ કરે છે પરંતુ એ ભૂલની માફી પુત્ર દ્વારા માંગવામાં આવે. ચલો એક વાત આ સ્વીકારી લઈએ, પરંતુ જે વ્યક્તિ દ્વારા ભૂલ થઈ છે એ સમાજ એ ઈચ્છી રહ્યું છે કે તેમના દ્વારા માફી માંગવામાં આવે, પરંતુ કલાકો વીતી રહ્યા છે અને જેમ જેમ સમય વીતી રહ્યો છે તેમ તેમ આ મામલો વધુ સંગીન બનતો જઈ રહ્યો છે. લોકોમાં રોષ એટલો જ ઉભરાઈ રહ્યો છે. જો ભૂલ થઈ છે તો પછી એ ભૂલની માફી માંગી લેવી જોઈએ, કારણ કે બે સમાજ જે એકબીજાનું અંગ છે, બે સમાજ કે જે આટલા ગાઢ રીતે જોડાયેલા છે અને આ બે સમાજ વચ્ચે એક વ્યક્તિના બોલના કારણે જો આ પ્રકારનો મામલો સામે આવતો હોય તો જે તે વ્યક્તિએ સમજી વિચારી અને પોતે જ સામે આવી માફી માંગી લેવી જોઈએ. ગીગા ભમ્મરના વિવાદાસ્પદ વાણી વિલાસને લઈને સમાચાર સામે આવી રહ્યા છે અને સતત એ જ સમાચાર છે કે રોષનો માહોલ વધી રહ્યો છે. ગીગા ભમ્મરના પુત્ર જીલુ આપા વારંવાર માફી માંગી ચૂક્યા છે. ગુજરાત ફર્સ્ટની સાથે તેઓ જોડાયા હતા અને વારંવાર તેમના દ્વારા માફી પણ માંગવામાં આવી, પરંતુ સામે પક્ષે એ પણ કહાઈ રહ્યું છે કે જે વ્યક્તિ દ્વારા બોલ બોલવામાં આવ્યા છે એ વ્યક્તિ પોતે માફી માંગે. હવે બંને સમાજ આમને સામને આવી ગયો છે. Gujarat First સતત પ્રયાસ કરી રહ્યું છે કે જે સમાજ સામે આવ્યો છે, જે તિરાડ પડી છે, તિરાડ પૂરવાની કોશિશ Gujarat First સતત કરી રહ્યું છે. સમાધાનના તમામ એવા પ્રયાસો અમે કરી રહ્યા છે અને Gujarat First પર આહિર સમાજના અગ્રણીઓ સાથે ચર્ચા ચાલુ છે તેવી તેમના દ્વારા દાવો પણ કરવામાં આવ્યો હતો. એક કરતા વધારે સ્થળોએ ગીગા ભમ્મર વિરુદ્ધ રાજ્યભરમાં ફરિયાદ દાખલ થઈ ચૂકી છે. અલગ અલગ જગ્યા પર લોકો રોષે ભરાયા છે અને લોકો દ્વારા અલગ અલગ નિવેદનો પણ આપવામાં આવી રહ્યા છે. સ્વાભાવિક છે, કોઈ પણ વ્યક્તિ પોતાની મા વિશે જો આવું બોલે તો એ ના જ સાંખી લે અને એ જે આખા સમાજને ભેગું કરવાનું કામ એ સોનલમાએ કર્યું છે. આ ઉપરાંત એક સમાજ વિશે આવું બોલવામાં આવે છે અને એ પણ જાહેર મંચ પરથી, તો એ કોઈ પણ ન સાંખી લે. ત્યારે આ પ્રકારની ભૂલ થઈ છે તો એ ભૂલની માફી માંગી લેવા માટે લોકો પણ કહી રહ્યા છે.
એનો એનો અસહ્ય લે એનું
તો ગીગા ભમ્મરના વિવાદાસ્પદ નિવેદનને લઈને, તેમના વાણી વિલાસને લઈને સમગ્ર રોષનો માહોલ વધી રહ્યો છે. ગીગા ભમ્મરના પુત્ર ગુજરાત ફર્સ્ટની સાથે વાતચીત કરી હતી અને આ વાતચીત દરમિયાન તેમણે એક વાર નહીં, બે વાર નહીં, વારંવાર માફી માંગી હતી. પહેલા એ પણ જોઈ લઈએ કે તેમણે કેટલી વાર માફી પણ માંગી.
એ છતાંય બેન હોય તો અમે એના વતી માફી માંગીએ છીએ અને એ છતાંય દાદા કમ્પ્લીટ થઈ જાય પછી તમે તમને પાછી માફી મંગાવશું બેન, જે કઈ બી હોય તો ભાઈ તોય વતી અમે માફી માંગીએ છીએ બેન. કોઈ કોઈના હેતુ, કોઈ સમાજને ઠેસ પહોંચાડવાનો કોઈ જાતનો એવો હેતુ નથી બેન. ચોક્કસ બેન, મારા બાપુજી તરફ અમે માફી માંગશું. ચોક્કસ અમે સમાજ વતી અને હું એના દીકરા વતી માફી માંગુ છું. એક સમાજ વતી અને નાના દીકરા તરીકે માફી માંગીએ છીએ બેન. કોઈ કોઈ બી ભૂલ થઈ છે એને માફી સ્વીકારું છું. પિતા વતી હું માફી માંગુ છું બેન. આનાથી વિશેષ બીજું હું કોઈ વ્યક્તિને કઈ બી ઠેસ પહોંચી હોય તો અમે સ્વીકારવામાં તૈયાર છીએ બેન. અને જે કોઈ મારા પિતાજીએ જે ભૂલ કરી છે અમે બેન સ્વીકારીએ છીએ અને એમને અમે માફી માંગીએ છીએ. ગઢવી સમાજ કે ચારણ સમાજને કોઈ બી મારા વતી કોઈને ઠેસ પહોંચી હોય બેન, કોઈ સમાજને, તો અમે બેન એના વતી અમે માફી માંગીએ છીએ અને અમે સ્વીકારીએ છીએ. કોઈ બી વ્યક્તિથી ભૂલ પડી ગઈ છે બેન, એ ભૂલ માફી માંગીએ છીએ.
તો આ જીલુ આપા કે જે ગીગા ભમ્મરના પુત્ર છે અને તેમના દ્વારા એક વાર નહીં, બે વાર નહીં, Gujarat First પર તેમણે વારંવાર માફી માંગી છે. પરંતુ અમારો સવાલ એ છે કે એમના પુત્ર દ્વારા માફી માંગવામાં આવી રહી છે, પરંતુ ગીગા ભમ્મર ક્યાં છે કે જેમના દ્વારા વિવાદાસ્પદ નિવેદન આપવામાં આવ્યું છે? તેઓ ક્યારે માફી માંગશે? કારણ કે એમના પુત્ર દ્વારા તો વારંવાર માફી માંગવામાં આવી છે. તેઓ કહી રહ્યા છે કે જલ્દીથી જેટલું જલ્દી બને તેટલો સમાધાનનો અમે પ્રયાસ કરીશું. બંને પક્ષે આ વાટાઘાટો અત્યારે ચાલી રહી છે, પરંતુ ગીગા ભમ્મર કે જે લોકો ઈચ્છી રહ્યા છે જેમના દ્વારા માફી માંગવામાં આવે એ નથી માફી માંગતા. અને હવે સમાચાર એ પણ સામે આવી રહ્યા છે કે આ રોષ ધીમે ધીમે સતત વધી રહ્યો છે, કારણ કે જે ભૂલ થઈ છે ભૂલને લઈને તરત માફી માંગવાને બદલે જો પડદા પાછળ કે તેમના દ્વારા માફી માંગવામાં ક્યાંક ઢીલાશ વર્તાવાઈ રહી છે તો પછી સમાજ વધુ રોષે ભરાય એ સ્વાભાવિક છે. તેમના પુત્ર દ્વારા, જીલુ આપા દ્વારા વારંવાર માફી માંગવામાં આવી છે. ગુજરાત ફર્સ્ટની સાથે તેઓ જોડાયા હતા, ઘણી બધી વાતો કરી, અમે સમાધાનનો પ્રયાસ પણ કર્યો, પરંતુ તેમના દ્વારા કહેવામાં આવ્યું કે માફી તો તેમણે વારંવાર માંગી અને આજે આખું વિવાદ ઉગ્ર ને ઉગ્ર બની રહ્યો છે, તેને શમાવવાનો પ્રયાસ પણ ચાલુ છે તે પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું. ત્યારે આજે વિવાદાસ્પદ નિવેદન જેમના દ્વારા આપવામાં આવ્યું છે, એક એક વક્તા તરીકે તમારી સામે કેટલી મોટી સંખ્યામાં લોકો ઊભા હોય છે, બેઠા હોય છે, એમની સામે તમે જ્યારે આ પ્રકારનું નિવેદન આપો છો ત્યારે તમે એ સીટ પરથી જ્યાં ઊભા છો ત્યાંથી તમારા હાથમાં ઘણી બધી એવી તમારા પર રિસ્પોન્સિબિલિટી હોય છે, જવાબદારી હોય છે કે તમે શું બોલી રહ્યા છો, શબ્દે શબ્દે ધ્યાન રાખવું પડે. અને ત્યારે આ પ્રકારના શબ્દ જો સામે આવી જાય તો પછી જલ્દીથી જલ્દી માફી માગી લેવી જ યોગ્ય બની જાય. એમના પુત્ર દ્વારા વારંવાર માફી માંગવામાં આવે છે, પરંતુ ગીગા ભમ્મર ક્યાં છે? તેઓ બીમાર છે તેવો દાવો તેમના પુત્ર દ્વારા કરવામાં આવ્યો છે. તો આ વિવાદાસ્પદ વાણી વિલાસને લઈને હવે એ પણ સમાચાર આવી રહ્યા છે. એક તો હોબાળો મચ્યો, ત્યારબાદ હવે સમાજના લોકો વધુ ઉગ્ર બની રહ્યા છે, કારણ કે સમાજ વિશે વાણી વિલાસ કરવામાં આવ્યો છે, માતા વિશે વાણી વિલાસ કરવામાં આવ્યો છે અને આ વાણી વિલાસને લઈને સતત સમાચાર એ પણ સામે આવી રહ્યા છે કે રોષે ભરાયા છે. લોકોના સતત નિવેદન પણ સામે આવી રહ્યા છે. એમાં તમામ કલાકારોથી લઈ તમામ વ્યક્તિઓ અને સમાજના જે અગ્રણીઓ છે તમામની વાતો પણ સાંભળવા મળી. અને આ વાણી વિલાસથી હોબાળો મચ્યો છે. ચારણ સમાજના સોનબાઈનો ઉલ્લેખ કરીને જે વિવાદાસ્પદ નિવેદન આપવામાં આવ્યું છે તેને લઈને કબરાઉ મોગલધામના બાપુ ઋષિ બાપુમાં પણ રોષ છે. તળાજામાં બનેલી આ ઘટનાનું તેમણે પણ દુઃખ વ્યક્ત કર્યું છે. તેમણે કહ્યું કે સમાજનું અપમાન ક્યારેય નહીં ચલાવી લેવું, અપશબ્દ બોલનારની સામે પગલાં લેવા જોઈએ. શું કહ્યું તેમણે, આવો સાંભળીએ.
જોકે હું એને દુર્ઘટના કહું છું, દુઃખ તો છે જ, પણ એને દુર્ઘટના કહેવામાં આવે છે. અને બીજી વાત કે જો કે અસલ આયર આવું ન બોલે, બોલે જ નહીં, અસલ આયર બોલે જ નહીં. કારણ કે આદિ આવડથી માંડીને અમારા મામા અને ભાણેજના નાતા છે, આદિ આવડથી મામા ભાણેજના નાતા છે. પણ આ આયર આવો શબ્દો કોઈ દી બોલે નહીં, કારણ કે આયરને ખબર ગમે એમ કે ભાણેજ છે અમારો, ભાણેજ કદાચ છે હામો થાય તો મામાની જાતું કરવાનું નિયમ છે કે ભાણેજ છે આપણો સમાજ દો. પણ આ આયર આવું બોલે નહીં. આ એક ધાનનું ધનેરું છે, ધરતીને ભારરૂપી છે. તો હું અઢારે વર્ણને કહું છું, આ અઢારે વર્ણનું અપમાન આયે કર્યું છે. કોણે? આ ધનના ધનેરવો કહું છું એને, કારણ કે એના માણસાઈ છે ને, માણસાઈ તો આવું બોલે નહીં ને. આજે મારા કરતા કદાચ એક બે વર્ષ નાનો, કારણ કે તો તમે ગટકાવી ગયા છે. તો આવો હિંતેર વર્ષનો ઉઠી અને આજે વઘારે છે એના નામની અકલ બુદ્ધિ વગરનો, એને એટલી ખબર નહીં હું શું બોલી ગયો છું. બીજી વાત, મને દુઃખ એ થાય છે કે એની હારે બેઠા હતા, એને કઈ બુદ્ધિ નહીં હોય ઠામુકી, એ ભાઈ તું આ હું બફાટ કરસ, બંધ કર, હાથમાં માઇક લઈ લેવાય. ન બોલ્યામાં નવ ગણ જાણતા તો બોલાય, આવું બોલાય નહીં. આ ધાનના ધનેરવા તને ખબર નથી. જો કે આયર તો આવું બોલે જ નહીં, પણ હું એટલું કહું છું, કારણ દુઃખથી કે આ છત્રી કલાક વહી ગઈ, કાલ કાલનો છે આ બનાવ. અને કોઈ આયરે ભલે વિડિયા એક બે મૂક્યા, અમારા વીકે મામા હુબલે મૂક્યા છે, પછી કલાકાર મામા છે એને પણ માયા મામાએ મૂક્યા છે, બે ત્રણ આયરે મૂક્યા છે. પણ મને દુઃખ સાથે જો આવી રીતે કોઈક ચારણ બોલ્યો હોત તો તમે આયરના કેટલા વિડિયા વાયરસ થાત? મને આનો જવાબ દ્યો. થાત ને? તો આ તો ભગવતીનું અખિલ બ્રહ્માંડનું જે સંચાલન કરનાર છે, હજાર હાથ વાળી છે, એના તમે કાપડા લુગડા ઉતારી લીધો. આયર, મને તમારાથી કોઈ વાંધો નથી, પણ મને વાંધો એ થયો કે ખાલી તમે વિડિયામાં એને ઠપકો દીધો હોત ને કે હે નેફા, હે ધાનના ધનરવા, તું શું બોલે છે, તો મને આટલી છે ને આક્રોશ ન આવે. છત્રી કલાક થઈ અને કોઈ આયરે વિડીયો તમને નથી દીધો. હું એવું નથી કહેતો કે તમે દ્યો, હું તો ના જ પાડું, દેશો નહીં, પણ હું એટલું તો કહું છું, હે ચારણો, આયરની એકતા જોઈ લ્યો. ચારણો એકતા જોઈ લીધી ને આયરની, આને એકતા કહેવાય. ખરેખર હું તો દાંત કહું છું, મા મોગલ એનામાં એકતા રાખે અને રાખતી આવે. પણ ચારણો હવે તો સમજો, તમે હવે તો સમજો. માટે થાય છે કે હજી ચારણો બેઠા છે, હજી આયુ બેઠી છે, રાફડા ખુલ્લા નથી હો, રાફડા હુના નથી. અને આ યજ્ઞ હવન છે મોગલનો, ચોવીસ કલાકના હવા અગિયારસો નાળિયેર જાય. પણ આયર, તું આયર તો છો જ નહીં. જો કે આયર હોય તો આવું બોલે જ નહીં. એવા બોર્ડરના ઇતિહાસના આને ધક્કો લગાડ્યો છે. શું બોલે છે કે દીકરો મરાવી નાખ્યો, અમને ભાવીને બજાડ્યા, માતાજીને કે દીકરીને એની માતાજીને ગાળ બોલે છે. પણ એટલું ધ્યાન રાખજો કે આ દેવાજ બોદરની જે પટ્ટીમાં ગામો ગામ મેં અહીંયાથી હુકમ કર્યા છે આયરો કે આયરો તમે કોણ છો, કે વાહની પેઢી તમને યાદ કરશે. દેવાજ બોદરનું તમે સ્ટેચ્યુ બેહારો તમારો ગામો ગામ, કે વાહની પેઢી યાદ કરશે કે અમારામાં આવા અડાભીડ થઈ ગયા. અડાભીડ માથે તે પાણી ફેર્યું છે, રાક્ષસ પાણી ફેર્યું છે. આવા અડાભીડો આયર થઈ ગયા અને તું આવું બફાટ કરસ, કારણ કે તારો આહાર નહીં હોય શુદ્ધ, નકર તો તું આવું બોલત. જો ધૂપેડું આ ચારણનું લેતી હોય ફરતી તો આને માં તું છ મહિના ન થવા દે, કારણ કે છ મહિના તો મોગલ માટે છ વર્ષ લાગે છે. તારું નખો જ વયું જવાનું છે, કારણ તે અમારા એક મામા ભાણીને એકતા તોડવા બેઠો છે.
અમારી સાય નેહડી હેભાલ વાળાના દીકરાને ઊભો કર્યો છે. તારી ઓકાત છે તું બોલી હેગા? હેભાલ વાળાને ઊભો કર્યો છે, એના દીકરા આણાવાળાને. અને આય આય પણ એ ગઈ છે, આય કાગબાઈ નાગબાઈ, તું જો આય મોગલ અહીંયા ગઈ હતી મહેમાન ગતિ, સિપર લઈને ગઈ છે. આજની તારીખમાં બાબરિયા ધાર છે. એ ચારણાના પરિવારો છે, એ વંશ ને એને અઢારે વર્ણ માની રહ્યા છો. તું કદાચ ન માનતો કે અમને ફેર નહીં પડે, પણ અમારા મામા ભાણેજના નાતા માથે એ આયર તું તો એક ભાર રૂપી છો. તને ખબર નથી, મને હિતોતેર વર્ષ થયા, તને ખબર નથી કે મરનાર બેનને બોદડા જેને કે જીભાન આપી હતી, બેન સુમલદેવ મારું પ્રાણ જાય છે પણ હું નવ ઘરનો વાળ નહીં વાંકવાનો દો. ઈ નવ ઘરને દેવાયત બોદડે પોતાનો દીકરો દઈ દીધો. કોકે પૂછ્યું કે આ આ દીકરા દે આ ઘર? કે હા, આ ઘર દીકરા દઈ દે, બીજાની ખબર નથી. અને ઈ દેવાયત બોદડે દીકરો દઈ દીધો ઉગો. અને આયરાણી જેમ કુંભાર ગારો સુંદીને જાય આમ આખું માથે હાલીને નીકળી ગઈ અને ઇતિહાસને અમર કરી દીધો, પોતાનો દીકરો દઈ દીધો. અને એ ઇતિહાસ માથે તે કોડા માર્યા છે. તો એ ધરતીને ભાર રૂપી વ્યક્તિ માથે કાયદેસરનું કાર્યવાહી કરવાની છે. કાનૂનની જે પ્રમાણે કાનૂનની જે નિયમ છે, જે કલમ લાગતી હોય એ મુજબ આની ઉપર ગુનો આપણે કરવાનો છે. અને હું મારા ચારણોને ખાસ કહું છું, હે બાપ ચારણો, આ વડવાળી બેઠી છે, કોઈ ભડકાઉ ભાષણ ન દેશો, કોઈ અપમાન થયું બોલશો, કારણ કે આયર અને ચારણ બે મન. ચારણો તમને એટલું કહું છું, કલાકારને કહું છું, એમાં હું આવી ગયો, બધા આવી ગયો, બને ત્યાં સુધી ઈ ઈ ઈ ઘરનું નહીં પણ ઈ તળાજાનું પાણી ન પીતા હો, પાણી પીવાનું બંધ કરી દો, બહારનું પીવો પાણી, કે કદાચ જાવ તો હારે લઈને જજો, પાણી ન પીશો. કારણ કે આપણું માની જે ધરતી ઉપર લઈને અપમાન કરે ને એનું પાણી ન પીવાય, ગામનું પાણી ન પીશો. જો બાપ, કોઈ ખોટી રીતે કોઈ નુકસાન થાય, કોઈની ધર્મને કોઈને હાનિ પૂગે, કારણ કે મારી પાસે હજારો આયરો અહીંયા સેવા કરે છે, એને ધર્મ સંકટ આવી જાય કે બાપુ ભાઈ કેમ સેવા કરો? અરે મારા હાવજ, તમે તો બધાય સત્ય છો, તમે તો હાચા છો, મળદ છો, વીર પુરુષ છો. અને કીધું આવવાનું હોય તો પછી કિંમત ક્યાંથી જાય છે?
તો બફાટ કરવા માટે જાણીતા ગીગા ભમ્મરનો વધુ એક વિડીયો વાયરલ થયો છે. મા સોનલ પર બફાટ કરનારા ગીગા ભમ્મરનો ફરી એક વિડીયો વાયરલ થયો. તળાજાના સમૂહ લગ્નમાં કરેલા વાણી વિલાસનો વિડીયો વાયરલ. વીસ વર્ષ પહેલા રોજ દારૂનું સેવન કરતો હોવાનો વિડીયોમાં ઉલ્લેખ કર્યો છે. વીસ વર્ષ પહેલા મારે રોજ બાટલી જોઈતી હતી, ગીગા ભમ્મર દ્વારા કહેવામાં આવ્યું છે. અને મોટા અધિકારીઓ પણ પોતાને પૂછતા હોવાની હાંકી બળાશ.
ડીએસપી પણ મને પૂછતા કે બદલી ક્યાં કરાવવી. ગીગા ભમ્મર દ્વારા બડાશ હાંકતો વધુ એક વિડીયો વાયરલ થયો છે. આ સાથે તેમણે એ પણ કહ્યું છે કે વીસ વર્ષ પહેલા રોજ દારૂનું સેવન કરતા હતા. આ વાત તેમના દ્વારા વિડીયોમાં કહેવામાં આવી. વિડીયોમાં આ વાતનો ઉલ્લેખ પણ છે. તેમણે કહ્યું કે વીસ વર્ષ પહેલા મારે રોજ બાટલી જોઈતી હતી. આ સાથે તેમણે એ પણ કહ્યું, બળાસ હાંકતા જણાવ્યું કે મોટા અધિકારીઓ પણ મને પૂછતા હતા, પૂછીને કામ કરતા હતા. ડીએસપી મને પૂછતા કે બદલી ક્યાં કરાવવી.
એટલે કાયમ મારે એક જોતી તેની બારસો રૂપિયા હતા આજથી વીસ વર્ષ પહેલા. અને હંધે એ મારી પીધી છે, મેં કોઈ નથી પીધી. બધાની ટેબલ ઉપર રાજકારણની કોઈને ખબર નથી, તેથી હું રાવણ હતો. દુનિયામાં કોઈ બોલી ન હોય કે અહીંયા હંધાઈ આવે, જેને બોલાવવો. ડીએસપી મને પૂછે કે આપણે મારી બદલી કરવી ત્યાં. એટલે કાયમ મારે એક જોતી તેની બારસો રૂપિયા હતા આજથી વીસ વર્ષ પહેલા. અને હંધે એ મારી પીધી છે, મેં કોઈ નથી પીધી. બધાની ટેબલ ઉપર રાજકારણની કોઈને ખબર નથી, તેથી હું રાવણ હતો. દુનિયામાં કોઈ બોલી ન હોય કે અહીંયા હંધાઈ આવે, જેને બોલાવવો. ડીએસપી મને પૂછે કે આપણે મારી બદલી કરવી ત્યાં.
હવે જ્યારે એક મંચ પરથી આ પ્રકારની વાત કહેવામાં આવે છે, સામાજિક મંચ પરથી જે વ્યક્તિ દ્વારા આવા આવી વાતો કહેવામાં આવે છે જે બિલકુલ નથી શોભતી એક મંચ પરથી, અને એ જ વ્યક્તિ જ્યારે બે સમાજને લઈને આવું નિવેદન આપે છે તો આમાં સમાજે સમજવાની જરૂર છે. સમાજે એ વાત ધ્યાન રાખવી જોઈએ કે જો આ વ્યક્તિ આ પ્રકારની વાતો કરી શકે તો પછી કઈ હદ સુધી નીચે ન જઈ શકે. તેના દ્વારા જે બળાશો હાંકવામાં આવી છે કે ડીએસપી મને પૂછીને બદલી કરાવતા હતા, આ સાથે મને રોજ એક બાટલી જોઈતી હતી, આટલા કિંમતની બાટલી. દારૂ પીનાર વ્યક્તિ જ્યારે ભગવાનની વાત કરે તો પહેલી વાત તો એના મોઢે આવી વાત જ નથી શોભતી. કેટલા સમય વીતી ગયો, કલાકોનો સમય વીતી ગયો છે, બંને સમાજ વચ્ચે તિરાડ પાડીને આ ગીગા ભમ્મર ક્યાં જતા રહ્યા છે એ કોઈને જ નથી ખબર. અને ગીગા ભમ્મર દ્વારા માફી માંગવામાં આવશે, હમણાં સામે આવશે તેવી વાતો કહેવામાં આવે છે. એમના પુત્ર ગુજરાત ફર્સ્ટની સાથે બેઠા હતા, તેમણે કહ્યું કે જલ્દીથી સમાધાન લાવવાનો પ્રયત્ન કરીશું, પરંતુ એક વાત એ છે કે જો એમના પુત્ર દ્વારા આ ભૂલ નથી કરવામાં આવી, એ ગીગા ભમ્મર દ્વારા ભૂલ કરવામાં આવી છે, તો પોતે આવી અને પોતે માફી માંગે, કારણ કે બે સમાજની એકતા વચ્ચેનો સવાલ છે. આજકાલના મામા ભાણેજના સંબંધ નથી, આ સંબંધ વર્ષોના છે. રાહ રાખીને વાત કરજે, જે આખી એમની જે આખો એક ઇતિહાસ છે, ઇતિહાસ ખૂબ વધારે મજબૂત છે અને આપણા ગુજરાતી સાહિત્યને ટકાવી રાખનારા બંને સમાજ વચ્ચે તિરાડ ન પડે એ ખૂબ વધારે આવશ્યક છે. કારણ કે કલાકારો અનેક જોઈ લો તો પછી ગઢવી કેટલાક કલાકારો છે, આ તરફ માયાભાઈ આહિર છે, કે જે બધા જ આપણી ગુજરાતી સંસ્કૃતિને સાચવનારા કલાકારો છે. આ બધા સાથે મળી અને હજુ પણ આપણી સંસ્કૃતિને સાચવે. અને આ જે બંને સમાજ વચ્ચેનો જે આખો એક તિરાડ પડી છે, જે વિવાદ છે, આ વિવાદ વહેલી ને વહેલી તકે સમાધાન થાય એના અમે સતત પ્રયાસ પણ કરી રહ્યા છીએ, પરંતુ જે પ્રકારની વાતો સામે આવી રહી છે હજુ સુધી તેઓ સામે નથી આવ્યા. ગીગા ભમ્મરની તબિયત ખરાબ છે તેવી વાતો કહેવામાં આવી રહી છે, પરંતુ આટલો બધી ભૂલ કર્યા બાદ આટલો જ અધન જે ગુનો કરવામાં આવ્યો છે એ ગુનો બાદ પણ જો તેઓ સામે નથી આવતા, બે સમાજ આમને સામે આવી ગયા છે અને સમાજમાં હવે રોષ વધી રહ્યો છે. કહેવામાં આવી રહ્યું છે કે લોકો દ્વારા જે નિવેદનો આપવામાં આવી રહ્યા છે અને સતત વધતા રોષને જોઈને તમને એકવાર લોકોની વચ્ચે આવી જવું જોઈએ કે આ પ્રકારની ભૂલ થઈ છે. પરંતુ આજે વિડીયો હમણાં જે શબ્દો આપે સાંભળ્યા કે રોજ મને સાંજે જોઈતી હતી એક પીવા માટે, હવે જ્યારે વ્યક્તિ પોતે પી અને ત્યારબાદ માતાજીની ભગવાનની આવી વાતો કરે છે તો પહેલી વાત કે વ્યક્તિની બુદ્ધિ ક્ષમતા કેટલી હશે એ આપણે અંદાજો લગાવી શકીએ છીએ. પરંતુ જાહેર મંચ પરથી, એક સામાજિક મંચ પરથી તમે આ પ્રકારના શબ્દો બોલો છો, કેટલી હદે યોગ્ય છે? એક મંચ કે જ્યાં તમે ઊભા છો, તમારી સામે કેટલી જનમેદની છે, એક શબ્દે શબ્દ તમારો માટે એમના માટે મેસેજ જાય છે, આવા મેસેજ આપશો તમે લોકોને? ત્યારે Gujarat First સતત સમાધાનના પ્રયાસ કરી રહ્યું છે કે સમાધાન આવે, કારણ કે બંને સમાજ એટલા મહત્વના છે.